નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજ રોજ ગુજરાત સરકારના માનનીય મંત્રીશ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પાંસઠમા જન્મદિવસ નિમિત્તે મહુવા રોહિસા ચોકડી ખાતે સ્નેહીજનો અને કોળી સેનાના કાર્યકરો, શુભેચ્છકોની હાજરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સર્વશ્રી હકાભાઈ ગોહિલ, પ્રમુખ શ્રી મહુવા તાલુકા ભાજપા, શ્રી રમેશભાઈ જોડિયા, ઉપપ્રમુખ મહુવા તાલુકા ભાજપા તથા ભાવનગર જિલ્લા કોળી સેના મહામંત્રી, શ્રી રૂખડભાઈ ચૌહાણ, ભાવનગર જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન, કાળુભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ મહુવા તાલુકા ભાજપા, રાજુભાઈ સાંખટ, કોળી સેના મહામંત્રી મહુવા વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ નીતેશભાઈ જોશી.